શુક્રવાર, એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસનું રાશિફળ. તમામ બાર રાશિઓ માટે આજનો દિવસ કેવો રહેશે? તમે દરરોજનું રાશિફળ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. જો તમને વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. મેષ રાશિફળ, એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે આનંદ અને ઉત્સાહથી ભરેલો રહેશે. પાર્ટીઓ અને સામાજિક મેળાવડામાં ભાગ લેવાથી મન પ્રફુલ્લિત રહેશે. જો કે આર્થિક બાબતોમાં થોડી સાવધાની રાખવી જરૂરી છે. આજે તમારે શું ધ્યાન રાખવું? આર્થિક બાબતોમાં સાવધાની. આજે તમારા માતા પિતા તમને ધનની બચત વિશે સલાહ આપી શકે છે. તેમની વાતને ધ્યાનથી સાંભળો, કારણ કે ભવિષ્યમાં તે તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. પરિવાર સાથે શાંતિ જાળવો. પરિવારના સભ્યો સાથે કોઈપણ પ્રકારની તકરારથી બચો. શાંતિ અને સૌહાર્દપૂર્ણ વાતાવરણ જાળવવાનો પ્રયાસ કરો. પ્રેમ સંબંધોમાં ધીરજ રાખો. પ્રેમ સંબંધોમાં સફળતા મેળવવા માટે ધીરજ રાખવી જરૂરી છે. ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. કામમાં વ્યસ્ત રહેશો. આજે તમારે કામમાં ખૂબ જ વ્યસ્ત રહેવું પડશે. બાકી રહેલા કાર્યોને પૂર્ણ કરવા માટે મહેનત કરવી પડશે. લોકપ્રિયતામાં વધારો. તમારા આકર્ષક વ્યક્તિત્વને કારણે તમે લોકોમાં લોકપ્રિય થશો. સકારાત્મક બાબતો. આનંદ અને ઉત્સાહથી ભરેલો દિવસ રહેશે. પરિવાર સાથે સારો સમય પસાર થશે. પ્રેમ સંબંધોમાં સફળતા મળશે. કામમાં પ્રગતિ થશે. લોકપ્રિયતામાં વધારો થશે. આજનો દિવસ તમારા માટે સારો રહેશે. વૃષભ રાશિફળ, એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આજનો દિવસ વૃષભ રાશિના જાતકો માટે મિશ્ર ફળદાયી રહેશે. શારીરિક સમસ્યાઓમાંથી રાહત મળવાની સંભાવના છે, જેના કારણે તમે રમતગમત જેવી પ્રવૃત્તિઓમાં ભાગ લઈ શકશો. આર્થિક લાભની પણ શક્યતા છે. ખાસ કરીને પરિણીત જાતકોને સાસરા પક્ષ તરફથી ધન લાભ થઈ શકે છે. જો કે પ્રેમ સંબંધોમાં થોડી સાવધાની રાખવી જરૂરી છે, કારણ કે પ્રિયજન સાથે મતભેદ થવાની શક્યતા છે. આજે તમારે શું ધ્યાન રાખવું? આરોગ્ય. શારીરિક સમસ્યાઓમાંથી રાહત મળવાની સંભાવના છે, પરંતુ વધારે પડતી મહેનત કરવાનું ટાળો. આર્થિક. સાસરા પક્ષ તરફથી ધન લાભ થઈ શકે છે. રોકાણ માટે આજનો દિવસ સારો છે. પ્રેમ સંબંધો. પ્રેમ સંબંધોમાં થોડી સાવધાની રાખવી જરૂરી છે. પ્રિયજન સાથે મતભેદ થઈ શકે છે. વ્યવસાય. નવા પ્રોજેક્ટ્સ અને યોજનાઓ વિશે તમારા ભાગીદાર સાથે ચર્ચા કરો. મુસાફરી. આજે મુસાફરી કરવાનું ટાળો. વ્યક્તિગત જીવન. જીવનસાથીના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. સકારાત્મક બાબતો. શારીરિક સમસ્યાઓમાંથી રાહત મળશે. આર્થિક લાભની શક્યતા છે. વ્યવસાયમાં નવા પ્રોજેક્ટ્સ શરૂ કરવા માટે સારો સમય છે. નકારાત્મક બાબતો. પ્રેમ સંબંધોમાં મતભેદ થઈ શકે છે. જીવનસાથીના સ્વાસ્થ્યની ચિંતા રહી શકે છે. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. મિથુન રાશિફળ, એકત્રીસ જાન્યુઆરી બે હજાર આજનો દિવસ મિથુન રાશિના જાતકો માટે આનંદ અને મોજ મસ્તીથી ભરેલો રહેશે, પરંતુ આર્થિક બાબતોમાં થોડી સાવધાની રાખવી જરૂરી છે. પરિવાર સાથે મતભેદ થઈ શકે છે, પરંતુ શાંતિ જાળવવી મહત્વપૂર્ણ છે. આજે તમારે શું ધ્યાન રાખવું? આર્થિક બાબતો. આજે તમારે તમારા પૈસા બચાવવા પર ધ્યાન આપવું જોઈએ. ઘરના સભ્યો સાથે આર્થિક બાબતો પર ચર્ચા કરો અને તેમની સલાહ લો. પરિવાર. પરિવારના સભ્યો સાથે મતભેદ થઈ શકે છે. શાંતિ જાળવવાનો પ્રયાસ કરો અને ગુસ્સા પર નિયંત્રણ રાખો. પ્રેમ સંબંધો. પ્રેમ સંબંધોમાં સાવધાની રાખો. તમારા પ્રેમી સાથે કોઈપણ પ્રકારની દલીલબાજીથી બચો. કાર્યક્ષેત્ર. આજે તમને કામમાં થોડી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ શાંતિથી કામ કરો અને સમસ્યાઓનો ઉકેલ શોધવાનો પ્રયાસ કરો. સ્વાસ્થ્ય. આજે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. વધારે પડતો તણાવ લેવાનું ટાળો અને આરામ કરો. સકારાત્મક બાબતો. આનંદ અને મોજ મસ્તીનો દિવસ રહેશે. પરિવાર સાથે સારો સમય પસાર થશે. આર્થિક બાબતોમાં સુધારો થવાની શક્યતા છે. નકારાત્મક બાબતો. પરિવાર સાથે મતભેદ થઈ શકે છે. પ્રેમ સંબંધોમાં મુશ્કેલીઓ આવી શકે છે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. કર્ક રાશિફળ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આજનો દિવસ કર્ક રાશિના જાતકો માટે મિશ્ર ફળદાયી રહેશે. આર્થિક બાબતોમાં સારો લાભ થવાની સંભાવના છે, પરંતુ વિદ્યાર્થીઓએ અભ્યાસમાં વધુ ધ્યાન આપવું પડશે. આજે તમારે શું ધ્યાન રાખવું? આર્થિક બાબતો. આજે તમને નવા આર્થિક સોદાઓથી લાભ થશે અને આવકના નવા સ્ત્રોત ખુલશે. પરિવાર. પરિવારના સભ્યો સાથે તમારું ધ્યાન કેન્દ્રિત રહેશે. બાળકો અને પરિવાર સાથે સમય વિતાવવાથી તમને આનંદ મળશે. પ્રેમ સંબંધો. આજે તમે તમારા પ્રિયપાત્રના દિલની ધડકન સાથે તાલ મિલાવશો. પ્રેમમાં હોવાની આ એક નિશાની છે. કાર્યક્ષેત્ર. તમે જે કામ કરો છો તેનું શ્રેય બીજાને ન લેવા દો. તમારી મહેનતનું ફળ તમને જ મળવું જોઈએ. વિદ્યાર્થીઓ. વિદ્યાર્થીઓએ આજે અભ્યાસમાં વધુ ધ્યાન આપવું પડશે. પ્રેમમાં પડવાથી સમય બગાડો નહીં. વ્યક્તિગત જીવન. આજે તમને સવારે કંઈક એવું મળશે જે તમારા આખા દિવસને ખાસ બનાવી દેશે. સકારાત્મક બાબતો. આર્થિક લાભની શક્યતા છે. પરિવાર સાથે સારો સમય પસાર થશે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. નકારાત્મક બાબતો. વિદ્યાર્થીઓએ અભ્યાસમાં વધુ ધ્યાન આપવું પડશે. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. સિંહ રાશિફળ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આજનો દિવસ સિંહ રાશિના જાતકો માટે મિશ્ર ફળદાયી રહેશે. માનસિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. લાંબા ગાળાના રોકાણો માટે દિવસ સારો છે. પરિવાર સાથે સમય વિતાવવાથી આનંદ મળશે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. વ્યાવસાયિક રીતે દિવસ સારો છે. એકાંતમાં સમય પસાર કરવાનું પસંદ કરશો. લગ્ન જીવનમાં રોમાંસ રહેશે. આજે તમારે શું ધ્યાન રાખવું?
માનસિક સ્વાસ્થ્ય. આજે તમારે તમારા માનસિક સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. નર્વસ બ્રેકડાઉનથી બચવા માટે હકારાત્મક વિચારો રાખો અને તણાવથી દૂર રહો. આર્થિક બાબતો. લાંબા ગાળાના લાભ માટે શેર્સ અને મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરો. પરિવાર. પરિવારના સભ્યોની જરૂરિયાતોને પ્રાથમિકતા આપો. તેમના સુખ દુઃખમાં સહભાગી થાઓ. પ્રેમ સંબંધો. આજે તમારા હૃદયના ધબકારા તમારા પ્રિયપાત્રના લય સાથે તાલ મેળવશે અને પ્રેમનું સંગીત રેલાવશે. વ્યવસાય. પ્રસ્થાપિત લોકો સાથે અને એવા લોકો જેઓ તમને ભાવિ પ્રવાહો વિશે માહિતગાર કરાવી શકે છે તેમની સાથે સંકળાઓ. વ્યક્તિગત જીવન. આજે તમે એકાંતમાં સમય પસાર કરવાનું પસંદ કરશો. લગ્ન જીવન. તમારા લગ્ન જીવનનો સૌથી પ્રેમાળ દિવસ આજે છે. સકારાત્મક બાબતો. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. વ્યાવસાયિક રીતે દિવસ સારો છે. લગ્ન જીવનમાં રોમાંસ રહેશે. નકારાત્મક બાબતો. માનસિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. કન્યા રાશિફળ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આજનો દિવસ કન્યા રાશિના જાતકો માટે મિશ્ર ફળદાયી રહેશે. લાગણીઓ પર નિયંત્રણ રાખવું જરૂરી છે, ખાસ કરીને ગુસ્સા પર. આર્થિક બાબતોમાં સુધારો થશે. પ્રેમ સંબંધો માટે દિવસ સારો છે. આવકના નવા સ્ત્રોત ઊભા થશે. પારિવારિક જીવનમાં આનંદ અને શાંતિ રહેશે. આજે તમારે શું ધ્યાન રાખવું? લાગણીઓ પર નિયંત્રણ. આજે તમારે તમારી લાગણીઓ પર નિયંત્રણ રાખવું જોઈએ, ખાસ કરીને ગુસ્સા પર. ગુસ્સો કરવાથી તમારા સંબંધોમાં ખટાશ આવી શકે છે. આર્થિક બાબતો. આર્થિક બાબતોમાં સુધારો થશે. આવકના નવા સ્ત્રોત ઊભા થશે. પ્રેમ સંબંધો. પ્રેમ સંબંધો માટે આજનો દિવસ ખૂબ જ સારો છે. તમારા પ્રેમ જીવનમાં ખુશીઓ આવશે. વ્યવસાય. આજે તમને નવા વિચારો આવશે જે તમને ધન કમાવામાં મદદ કરશે. સમાજ સેવા. આજે તમારે તમારો સમય અને શક્તિ અન્યની મદદ કરવામાં ફાળવવી જોઈએ, પરંતુ તમારી સાથે સંબંધ ન હોય તેવી બાબતોમાં દખલ ન કરો. લગ્ન જીવન. લગ્ન જીવનમાં અનેક ફાયદાઓનો અનુભવ થશે. સકારાત્મક બાબતો. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. પ્રેમ સંબંધો માટે દિવસ સારો છે. નવા વિચારો આવશે જે ધન કમાવવામાં મદદ કરશે. નકારાત્મક બાબતો. ગુસ્સા પર નિયંત્રણ રાખવું જરૂરી છે. બિનજરૂરી બાબતોમાં દખલ ન કરો. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. તુલા રાશિફળ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આજનો દિવસ તુલા રાશિના જાતકો માટે મિશ્ર ફળદાયી રહેશે. આર્થિક લાભની શક્યતાઓ છે, પરંતુ પરિવાર અને પ્રેમ સંબંધોમાં થોડી સમસ્યાઓ આવી શકે છે. કાર્યક્ષેત્રમાં સાવધાની રાખવી જરૂરી છે. આજે તમારે શું ધ્યાન રાખવું? આરોગ્ય. વૃદ્ધ લોકોએ તેમની શક્તિનો સકારાત્મક ઉપયોગ કરવો જોઈએ. આર્થિક.
નાણાકીય લાભની શક્યતા છે. જો કોઈને પૈસા ઉધાર આપ્યા હોય તો તે પાછા મળવાની સંભાવના છે. પરિવાર. મહેમાનો સાથે સારો વ્યવહાર કરો. તમારા ખરાબ વર્તનથી પરિવાર નારાજ થઈ શકે છે અને સંબંધોમાં તિરાડ પડી શકે છે. પ્રેમ સંબંધો. જે લોકો સિંગલ છે તેઓ આજે કોઈ ખાસ વ્યક્તિને મળી શકે છે, પરંતુ સંબંધ આગળ વધારતા પહેલા ખાતરી કરો કે તે વ્યક્તિ સિંગલ છે. કાર્યક્ષેત્ર. કાર્યક્ષેત્રમાં સહકર્મીઓથી સાવધાન રહો. કેટલાક લોકો ઈર્ષ્યા કરી શકે છે અને તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી શકે છે. વ્યક્તિગત જીવન. આજે તમે તમારા જીવનસાથી સાથે સમય પસાર કરશો, પરંતુ જૂની વાતો ફરીથી આવવાથી ઝઘડો થઈ શકે છે. લગ્ન જીવન. લગ્ન જીવનમાં શાંતિ અને સૌમ્યતા રહેશે. સકારાત્મક બાબતો. આર્થિક લાભની શક્યતા છે. સિંગલ લોકો માટે નવા સંબંધની શરૂઆત થઈ શકે છે. નકારાત્મક બાબતો. પરિવારમાં તણાવ થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં સાવધાની રાખવી જરૂરી છે. જીવનસાથી સાથે ઝઘડો થઈ શકે છે. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. વૃશ્ચિક રાશિફળ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આજનો દિવસ વૃશ્ચિક રાશિના જાતકો માટે મિશ્ર ફળદાયી રહેશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. આર્થિક લાભની શક્યતાઓ છે. મિત્રો સાથે સારો સમય પસાર થશે. કાર્યક્ષેત્રમાં સહકાર મળશે. વ્યસનોથી દૂર રહેવું. લગ્ન જીવનમાં પ્રેમ અને રોમાંસ રહેશે. આજે તમારે શું ધ્યાન રાખવું? સ્વાસ્થ્ય. વધુ પડતી ચિંતા અને તાણ હાઇપરટેન્શનનું કારણ બની શકે છે. માનસિક શાંતિ જાળવવા માટે યોગ અને ધ્યાન કરો. આર્થિક. આજે તમને ધન ખર્ચવાની જરૂર નહીં પડે, કારણ કે કોઈ વડીલ તમને ધન આપી શકે છે. મિત્રો. મિત્રો તમને યાદગાર સાંજ માટે તેમના ઘરે બોલાવશે. પ્રેમ સંબંધો. તમારો ખાસ મિત્ર તમારા દુઃખમાં સાથ આપશે. કાર્યક્ષેત્ર. સહકર્મીઓ અને વરિષ્ઠોનો સહકાર મળશે, જેના કારણે ઓફિસમાં કામ ઝડપથી થશે. વ્યસનોથી દૂર રહો. આજે તમારે દારૂ અને સિગારેટથી દૂર રહેવું જોઈએ, કારણ કે તે તમારો કિંમતી સમય બગાડે છે. લગ્ન જીવન. તમારો જીવનસાથી તમને પ્રેમ અને રોમાન્સના શરૂઆતના દિવસોની યાદ અપાવશે. સકારાત્મક બાબતો. આર્થિક લાભની શક્યતા છે. મિત્રો સાથે સારો સમય પસાર થશે. કાર્યક્ષેત્રમાં સહકાર મળશે. લગ્ન જીવનમાં પ્રેમ અને રોમાન્સ રહેશે. નકારાત્મક બાબતો. માનસિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. વ્યસનોથી દૂર રહેવું. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. ધનુ રાશિફળ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આજનો દિવસ ધનુ રાશિના જાતકો માટે ખૂબ જ સારો રહેશે. માનસિક શાંતિ જાળવવા માટે તણાવ ઓછો કરવાનો પ્રયાસ કરો. આર્થિક લાભની પ્રબળ શક્યતાઓ છે. પરિવાર સાથે આનંદમય સમય વિતાવશો. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. કાર્યક્ષેત્રમાં નવી તકો મળશે. જીવનસાથી સાથે સારો સમય પસાર થશે. આજે તમારે શું ધ્યાન રાખવું?
માનસિક શાંતિ. માનસિક શાંતિ જાળવવા માટે તણાવ ઓછો કરવાનો પ્રયાસ કરો. યોગ અને ધ્યાન કરવાથી તમને લાભ થશે. આર્થિક બાબતો. ધન સંબંધિત સમસ્યાઓ આજે ઉકેલાઈ શકે છે અને તમને ધન લાભ પણ થઈ શકે છે. પરિવાર. પરિવાર સાથેની સામાજિક પ્રવૃત્તિઓ ખૂબ જ આનંદપ્રદ રહેશે. પ્રેમ સંબંધો. આજે તમને તમારા જીવનમાં અદ્ભુતતાનો સ્વાદ માણવા મળશે. કાર્યક્ષેત્ર. તમારી કાર્યકુશળતા વધારવા માટે નવી પદ્ધતિઓ અપનાવો. તમારી શૈલી અને કામ કરવાની નવી રીતો લોકોને પ્રભાવિત કરશે. વ્યવસાય. લાભદાયક દિવસ છે, કારણ કે બાબતો તમારી તરફેણમાં આવતી હોય તેવું લાગશે અને તમે જાણે વિશ્વની ટોચે પહોંચી ગયા હો એવું અનુભવશો. વ્યક્તિગત જીવન. તમારા જીવનસાથી ખરેખર અદ્ભુત હોય તો જીવન સુખદ અનુભૂતિ બની જાય છે. આજે તમને આ વાતનો અનુભવ થશે. સકારાત્મક બાબતો. આર્થિક લાભની શક્યતા છે. પરિવાર સાથે આનંદમય સમય પસાર થશે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. કાર તકો મળશે. જીવનસાથી સાથે સારો સમય પસાર થશે. નકારાત્મક બાબતો. માનસિક શાંતિ જાળવવી જરૂરી છે. આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો રહેશે. મકર રાશિફળ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આજનો દિવસ મકર રાશિના જાતકો માટે મિશ્ર ફળદાયી રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે. આર્થિક સમસ્યાઓ હળવી થશે, પરંતુ પ્રેમ સંબંધોમાં થોડી સાવધાની રાખવી જરૂરી છે. કાર્યક્ષેત્રમાં છુપા શત્રુઓથી સાવધાન રહેવું. પારિવારિક જીવનમાં સુમેળ જાળવવાનો પ્રયાસ કરો. આજે તમારે શું ધ્યાન રાખવું? સ્વાસ્થ્ય. આજે તમારે તમારા સ્વાસ્થ્ય વિશે ચિંતા કરવાની જરૂર નથી. તમારી આસપાસના લોકો તમારું મનોબળ અને જુસ્સો વધારશે. આર્થિક. તમારા મિત્રોની મદદથી આર્થિક મુશ્કેલીઓ હળવી થશે. સંબંધીઓ. દૂરના સ્થળેથી કોઈ સંબંધી તમારો સંપર્ક કરી શકે છે. પ્રેમ સંબંધો. પ્રેમ અમર્યાદિત છે, પ્રેમ બેશુમાર છે. તમે આ વાતો પહેલા પણ સાંભળી હશે, પણ આજે તમે તેનો અનુભવ કરશો. કાર્યક્ષેત્ર. આજે તમને છુપો શત્રુ મળશે, જે તમને ખોટા પાડવાનું પસંદ કરશે. વ્યવસાય. ઉદ્યોગપતિઓ આજે ધંધા કરતા તેમના પરિવારના સભ્યો સાથે વધુ સમય વિતાવવા માંગશે. આ તમારા પરિવારમાં સુમેળ પેદા કરશે. વ્યક્તિગત જીવન. ઘણા લાંબા સમય બાદ તમને તમારા જીવનસાથી તરફથી પ્રગાઢ અને ઉષ્માભર્યું આલિંગન મળશે. સકારાત્મક બાબતો. સ્વાસ્થ્ય સારું રહેશે. આર્થિક સમસ્યાઓ હળવી થશે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. પારિવારિક જીવનમાં સુમેળ જળવાશે. નકારાત્મક બાબતો. છુપા શત્રુઓથી સાવધાન રહેવું. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. કુંભ રાશિફળ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આજનો દિવસ કુંભ રાશિના જાતકો માટે દોડધામ ભર્યો રહેશે, પરંતુ એકંદરે સારો રહેશે. પૈસા કમાવવાની નવી તકો મળશે, જે લાભદાયી સાબિત થશે. જ્ઞાનની તૃષ્ણા તમને નવા મિત્રો બનાવવામાં મદદ કરશે. પ્રેમ સંબંધોમાં થોડી સમસ્યાઓ આવી શકે છે. કાર્યક્ષેત્રમાં દિવસ અનુકૂળ છે, પરંતુ ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. જીવનસાથી સાથે મતભેદ થઈ શકે છે. આજે તમારે શું ધ્યાન રાખવું?
આર્થિક બાબતો, પૈસા કમાવવાની નવી તકો મળશે, જે લાભદાયી સાબિત થશે. રોકાણ માટે આજનો દિવસ સારો છે. મિત્રો, જ્ઞાન માટેની તમારી તૃષ્ણા નવા મિત્રો બનાવવામાં મદદ કરશે. નવા લોકો સાથે મુલાકાત થશે, જે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. પ્રેમ સંબંધો, પ્રિય પાત્રની નારાજગી છતાં તમારે તમારો પ્રેમ દેખાડવો જોઈએ. તેમના ગુસ્સાને શાંત કરવાનો પ્રયાસ કરો. કાર્યક્ષેત્ર, આજનો દિવસ તમારા માટે અનુકૂળ છે. કામમાં તેનો શ્રેષ્ઠતમ ઉપયોગ કરો, પરંતુ ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો અને શાંતિથી કામ કરો. વ્યક્તિગત જીવન, જો તમે ઉતાવળે નિષ્કર્ષ પર આવશો તથા બિનજરૂરી પગલાં લેશો તો આજનો દિવસ નારાજ કરનારો સાબિત થશે. વૈવાહિક જીવન, તમારા જીવનસાથીની રૂક્ષતા તમને દિવસભર નારાજ કરી શકે છે. તેમની સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરો અને સમસ્યાનો ઉકેલ શોધો. સકારાત્મક બાબતો, પૈસા કમાવવાની નવી તકો મળશે, નવા મિત્રો બનશે. કાર્યક્ષેત્રમાં દિવસ અનુકૂળ છે. નકારાત્મક બાબતો, પ્રેમ સંબંધોમાં સમસ્યાઓ આવી શકે છે. ઉતાવળમાં નિર્ણય લેવાથી નુકસાન થઈ શકે છે. જીવનસાથી સાથે મતભેદ થઈ શકે છે. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. મીન રાશિફળ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આજનો દિવસ મીન રાશિના જાતકો માટે મિશ્ર ફળદાયી રહેશે. કાર્યક્ષેત્રમાં થોડી વ્યસ્તતા રહેશે, પરંતુ આવકમાં વધારો થવાથી ખર્ચને પહોંચી વળાશે. પરિવારને પ્રાથમિકતા આપવી જરૂરી છે. પ્રેમ સંબંધોમાં સાવધાની રાખવી. ફ્રી ટાઈમનો સદુપયોગ કરવો. જીવનસાથી સાથેના સંબંધોમાં થોડી તણાવની શક્યતા છે. આજે તમારે શું ધ્યાન રાખવું? કામ, ઓફિસમાંથી વહેલા નીકળવાનો પ્રયાસ કરો અને તમને આનંદ આપે તેવી પ્રવૃત્તિઓમાં ભાગ લો. કામના સ્થળે દબાણ રહેશે, જેના કારણે ગુસ્સો આવી શકે છે. આર્થિક, ખર્ચ વધશે, પરંતુ આવકમાં વધારો થવાથી સરભર થઈ જશે. પરિવાર, પરિવારના સભ્યોની જરૂરિયાતો પર ધ્યાન આપવું જરૂરી છે. તેમને સમય આપો અને તેમની વાતો સાંભળો. પ્રેમ સંબંધો, આજે તમારા પ્રિય પાત્રને માફ કરવાનું ભૂલશો નહીં. તેમની ભૂલોને માફ કરીને સંબંધોને મજબૂત બનાવો. ફ્રી ટાઈમ, ફ્રી ટાઈમનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ, પરંતુ આજે તમે આ સમયનો દુરુપયોગ કરશો, જેના કારણે તમારો મૂડ પણ બગડશે. વૈવાહિક જીવન, કોઈક વ્યક્તિ તમારા જીવનસાથીમાં વધારે પડતો રસ લેશે, પણ દિવસના અંતે તમને સમજાશે કે કશું જ ખોટું નથી થઈ રહ્યું. જો કે જીવનસાથી સાથેના સંબંધોમાં થોડી તણાવની શક્યતા છે. તેમની સાથે વાતચીત કરીને સમસ્યાનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરો. સકારાત્મક બાબતો, આવકમાં વધારો થશે. પરિવાર સાથે સારો સમય પસાર થશે. નકારાત્મક બાબતો, કામના સ્થળે દબાણ રહેશે. ફ્રી ટાઈમનો દુરુપયોગ થઈ શકે છે. જીવનસાથી સાથે તણાવ થઈ શકે છે. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે.